હેલો ફ્રેન્ડ્સ, જય ભવાની. કેમ છો બધા? મજામાં? અને I hope તમે બધા તમારા ઘરમાં એકદમ મસ્ત મજામાં હશો અને એકદમ જલસામાં હશો. તો આજે હું તમને પહેલાં છે ને કાલે અમે ગયા હતા ને બહાર, એની ક્લિપ દેખાડી દઉં અને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ, ઠીક છે? તો ચલો જોઈ લો તમે કાલની ક્લિપ. મંચુરિયન છે, પંજાબી સબ્જી છે, પિઝા છે. નિધિબેને પણ એની પ્લેટ લઈ લીધી છે. અમે આવી ગયા છીએ સ્કાયવે ગાર્ડન રેસ્ટોરન્ટમાં. ક્યાં આવ્યા છે? સ્કાયવેમાં. પિઝા બાઈટ આપણા ગાઈઝને ખવડાવી દે. બસ બસ.
બધું ખાઈ જવાનું તો જાય.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય ભવાની. કેમ છો બધા? મજામાં ને? I hope તમે બધા તમારા ઘરમાં એકદમ મસ્ત મજામાં અને જલસામાં હશો. અત્યારે વાગી રહ્યા છે સવારના 9:30 અને બધાય નાહી ધોઈને રેડી થઈ ગયા છે, કેમ કે અત્યારે આવે છે અંશુના ફૈબા, બંને એના ફૈબા આવે છે, એટલે અમારા ઘરે આજે rakshabandhan ઉજવવામાં આવશે. અને આમને આજે પણ ઓફિસ ચાલુ છે, કેમ કે rakshabandhan હોવાથી રાખડી બધાની ટાઈમે પહોંચી જાય એટલે પોસ્ટ ઓફિસ આજે ચાલુ છે. તો ચલો આજનો vlog સાથે મળીને એન્જોય કરીએ. હા, લાઈટ, મારો મોબાઈલ ચાર્જ કરવાનો છે. લો, લાઇટને નજર લાગી ગઈ. લાઇટ માઇન્ડ આવી હતી, વહી ગઈ, પાછી આવી ગઈ.
જાતો.
યે.
વાગી રહ્યા છે સાંજના 5:30 અને અમારા લોકોની rakshabandhan પણ પતી ગઈ છે. મારા નણંદને એ લોકો રાખડી બાંધવા આવ્યા હતા, એ લોકો રાખડી બાંધીને પણ જતા રહ્યા છે 5ની ટ્રેનમાં. અને જો મને પણ ભાભી રાખડી બાંધી દીધી છે. તો આજના આ બ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ. મળીએ કાલ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય ભવાની.